નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાંથી દારૂ કાંડનો એક મોટો મામલો સામે આવ્યો છે. પાદરા પોલીસે મુજપુર કેનલ ચોકડી નજીકથી લાખો રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પાદરા પોલીસે ગુપ્ત માહિતીના આધારે મુજપુર કેનલ ચોકડી પાસે ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યાંથી પોલીસે અંદાજિત બે લાખ પચાસ હજાર રૂપિયાનો દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દારૂ વિવિધ બ્રાન્ડનો હોવાનું સામે આવ્યું છે. કુલ મળી આશરે ત્રીસ પેટી દારૂ અને બિયરનો જથ્થો પોલીસે કબજે લીધો છે. પોલીસે આ કેસમાં રાજેન્દ્ર ઉર્ફે રૈજી મેલસિંહ પરમાર નામના આરોપીને ઝડપી પાડ્યો છે. દારૂની હેરાફેરી સંબંધિત વધુ તપાસ પાદરા પોલીસે શરૂ કરી છે. દારૂબંધી બાદ પણ સતત આવી રીતે ગેરકાયદેસર દારૂના જથ્થા ઝડપાઈ રહ્યા છે. જો કે પોલીસની કાર્યવાહી અવિરત ચાલુ છે. પાદરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.